બોલો સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય, ગુરુ ભગવાનની જય. આ સંસાર મારે સદગુરુ પાર ઉતારે, સદગુરુ પાર ઉતારે, આ ભવો ભવના સંકટ ટાળે. આ સંસાર મારે સદગુરુ પાર ઉતારે. પિતાને જેમ પુત્રની માયા એમ ગુરુ લાડ લડાવે. કબુદ્ધિ કચરો દૂર કરીને અપનો રંગ ચડાવે. આ સંસાર મારે સદગુરુ પાર ઉતારે. મનુષ્ય દેહ દેવતાને દુર્લભ, મળે નહીં વારે વારે. ભવસાગરની ભૂલવણીમાં સિદ્ધને ફાફા મારે. આ સંસાર મારે સદગુરુ પાર ઉતારે. મૂરખ નરને જાજુ શું કહીએ, એને લાજ શરમ ન આવે. જમણા જાલીને માર મારે ત્યારે હરિ હરિ નામ પુકારે. આ સંસાર મારે સદગુરુ પાર ઉતારે. સદગુરુ દાતા દીન દયાળુ ચરણે આવ્યા ને યુગારે. જન્મો જન્મના પાપી જીવને પલમાં પાપ છોડાવે. આ સંસાર મારે સદગુરુ પાર ઉતારે. જય પડી ગુરુ ચરણમાં, ગુરુ ગુરુ નામ પુકારે. દાસ મંગળ કહે, બુડતી બેડી પલમાં પાર ઉતારે. આ સંસાર મારે સદગુરુ પાર ઉતારે. બોલો સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય, ગુરુ ભગવાનની જય.